ઉધના વિસ્તારમાંથી ઉધના પોલીસને મળેલ બાતમીને આધારે બંગાળથી છોકરીઓ બોલાવીને દેહ વેપાર કરાવતા પાંચ લોકોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતમાં દેહ વેપાર માટે બાંગ્લાદેશ તથા પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવીને દેહ વેપાર ચલાવનાર દલાલ તથા ગ્રાહક અને સંચાલકને ઉધના પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે કુલ પાંચ લોકોની ધરપકડ કરી છે અને રૂપિયા બાસઠ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સુરતમાં ઉધના પોલીસની ટીમને બાતમી મળી હતી કે જિગ્નેશ લખાણી તથા જમાલ શેખ નામના બે શખ્સો બહારથી છોકરીઓ બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા લઈને ઉધના પ્રભુનગર પાસે રૂમમાં દેહ વેપાર કરે છે. આ બાતમીને આધારે પોલીસે ત્યાં દરોડો પાડીને દેહ વેપાર ચલાવનાર જિગ્નેશ અરવિંદભાઈ લખાણી તથા નૂરજમાલ શેખ તથા દલાલ શકોર એના મલ્હાર તથા અફતાર ઉદ્દીન મોરલા અને ગ્રાહક આરિફ ખાનને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી બાસઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો હતો. પોલીસે બે મહિલાઓ, જે પૈકી એક બાંગ્લાદેશી મહિલા જે પાસપોર્ટ વિઝાથી ભારત આવી હતી, જેને પકડીને દેહ વેપારનો ધંધો નહીં કરવા કાઉન્સિલ કરી મુક્ત કરાવી હતી, તેમજ પકડાયેલ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસે પાંચ મોબાઈલ, રોકડા રૂપિયા બાસઠ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.